વડોદરા જિલ્લાના સાવલીમાંથી મોટી કાર્યવાહી સામે આવી છે. વયોવૃદ્ધ અને વિધવા મહિલાઓને સરકારી યોજના અને પેન્શનના નામે છેતરતી ગેંગને સાવલી પોલીસે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ઝડપી લીધી છે. ગુપ્ત માહિતીના આધાર પર કરાયેલી આ કાર્યવાહી દરમિયાન ખુલ્યું કે ગેંગના સભ્યો પોતાને બેંક સ્ટાફ તરીકે ઓળખાવી મહિલાઓને ભૂલાવવા મેસેજ અને ખોટા આશ્વાસન બતાવતા હતા. તેઓ મહિલાઓ પાસેથી પૈસા તેમજ સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ જતા હતા. આ ગેંગ બેંકમાં આવતા મહિલાઓના ચોરી છુપીથી ફોટા ખેંચી બહાર ઉભેલા સાથીને મોકલતા હતા અને પછી ઓળખાણ બનાવીને છેતરપિંડી કરતા હતા. તો ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે ગેંગને ઝડપી લીધી છે. કાર્યવાહી દરમિયાન પોલીસને કુલ એક લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ, સોના ચાંદીના દાગીના, રોકડ રકમ તેમજ બાઇક કબજે કર્યા છે. આ મામલે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસના કલમ ત્રણસો અઢાર બે, ત્રણસો અઢાર ચાર અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો પોલીસ મુજબ આરોપીઓ સામે વડોદરા સિટી અને છાણી પોલીસ સ્ટેશનમાં પણ કેટલાક ગુનાઓ નોંધાયેલા છે. તો સાવલી પોલીસની તકેદારી અને ઝડપથી પગલાંથી વયોવૃદ્ધ મહિલાઓને છેતરતી આ ગેંગ હવે કાયદાના પકડમાં આવી ગઈ છે અને વધુ તપાસ ચાલી રહી છે.